ધારી અમરેલી હાઈવે પર બે સિંહણોનું કેટવૉક, વિડીયો વાયરલ. ધારી અમરેલી ધારી રોડ પર આવેલા મોરજર ગામ પાસે આજે સવારે બે સિંહણોએ કેટવોક કરતા જોવા મળી. આ દ્રશ્ય એક સ્થાનિક ખેડૂતના મોબાઈલમાં કેદ થઈ ગયું હતું અને હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આજે વહેલી સવારે શિકારની શોધમાં બે સિંહણો ખેતરમાં લટાર મારી રહી હતી. આ સમય દરમિયાન એક ખેડૂતે તેનો વિડીયો ઉતારી લીધો હતો. આ વિડીયોમાં સિંહણો શાંતિપૂર્ણ રીતે ચાલતી જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે ધારી ગીર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોનું સામ્રાજ્ય છે. ગીરના સિંહોની સૌથી વધુ વસ્તી અમરેલી જિલ્લામાં નોંધાઈ છે. સરકારી આંકડા મુજબ અમરેલી જિલ્લામાં ત્રણસો ઓગણચાલીસ જેટલા સિંહોની નોંધણી થયેલી છે. સિંહોનું આમ જાહેરમાં દેખાવવું હવે સામાન્ય બન્યું છે, પરંતુ આજના વિડીયોએ ફરી એકવાર વન્યજીવન અને માનવ વસવાટ વચ્ચેના સહઅસ્તિત્વની વાતને ચર્ચામાં લાવી દીધી છે.